વડોદરા સુંદે પોલીસે ભારતીય બનાવટના પરપ્રાંતિય વિદેશી દારૂના જથ્થાનો નાશ કર્યો વડોદરા કોયલી ચેકપોસ્ટ પાસે સર્વે નંબર એકસો અને બ્લોક નંબર એકસો બાસઠની બાજુમાં આવેલી ખુલ્લી જગ્યામાં દારૂનો નાશ કરવામાં આવ્યો નાશ કરાયેલા મુદ્દામાલમાં ઝોન બે હેઠળના કુલ છ પોલીસ સ્ટેશનના અડતાલીસ ગુનાઓમાં પકડાયેલા કુલ પાંચ હજાર પાંચસો બે નાની મોટી બોટલો અને બિયરના ટીનનો સમાવેશ થાય છે આ જથ્થાની કુલ કિંમત રૂપિયા અઢાર લાખ છાસઠ હજાર નવસો અડત્રીસ રૂપિયા છે વધુમાં નાશ કરાયેલા મુદ્દામાલની વિગતવાર માહિતી મુજબ રાવપુરા પોલીસ સ્ટેશનની બસો સાત બોટલો કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર સાતસો વીસ નવાપુરા પોલીસ સ્ટેશનની પાસઠ બોટલો કિંમત રૂપિયા દસ હજાર બસો સિત્તેર જેપી રોડ પોલીસ સ્ટેશનની ત્રણસો ચાર બોટલો કિંમત રૂપિયા બે લાખ બેતાલીસ હજાર નવસો સોળ ગોત્રી પોલીસ સ્ટેશનની ચાર હજાર ચારસો સાડત્રીસ બોટલો કિંમત રૂપિયા ચૌદ લાખ એકાણું હજાર એકસો પંચ્યાસી અકોટા પોલીસ સ્ટેશનની ચોત્રીસ બોટલો કિંમત રૂપિયા ચૌદ હજાર સાડત્રીસ અટલાજા પોલીસ સ્ટેશનની ચારસો પંચાવન બોટલો કિંમત રૂપિયા અઠ્યોતેર હજાર આઠસો દસ આ દારૂના જથ્થાનો નાશ એચડીએમ વડોદરા શહેર અને નશાબંધી અને આબકારી વિભાગની હાજરીમાં કરવામાં આવ્યું હતું